નમસ્કાર, હું છું ગોપી Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનને લઈને ઇન્ડિયા ગઠબંધનની જે સીટ શેરિંગની વાત છે તે સીટ શેરિંગની વાતમાં હવે એવું કહેવાય રહ્યું છે કે બે સીટ ઉપર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટનું લડવું કન્ફર્મ થઈ ગયું છે. એક સીટ છે ભરૂચની, જ્યાં આગળ ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે અનાઉન્સ કરવામાં આવ્યા છે, અને એક સીટ છે ભાવનગરની, જ્યાં આગળ ઉમેશ મકવાણાને કેન્ડિડેટ તરીકે અનાઉન્સ કરવામાં આવ્યા છે. આ જ વિષય પર આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે isudan gadhvi. ઈસુદાનભાઈ સાથે વાત કરી. ઈસુદાનભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી જી ગોપીબેન.
ઈસુદાનભાઈ, સવાલ કઈ રીતનું સીટ શેરિંગ થયું છે, કઈ રીતનું તમે લોકોએ નક્કી કર્યું છે અને કેટલી સીટ ઉપર, કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે ત્રણ સીટ છે પરંતુ આ બે સીટ ઉપર ફાઇનલ છે સિચ્યુએશનમાં.
ગોપીબેન, જે રીતે મેં પહેલા પણ અગાઉ જ્યારે ઇન્ડિયા ગઠબંધન અંગે મેં જ્યારે વાત મૂકી હતી ત્યારે પણ એ જ વાત હતી કે લોકતંત્ર બચાવવું અત્યારે ખૂબ જરૂરી છે. આ દેશમાં ભાજપે જે તાનાશાહ જે ખતરો છે, એટલે પાર્ટીથી ઉપર દેશ છે અને દેશના અનુસંધાને આ ઇન્ડિયા ગઠબંધન થવા જઈ રહ્યું છે દેશ બચાવવા માટે, દેશની લોકશાહી બચાવવા માટે. તમે જોતા હશો ખેડૂતો ઉપર આતંકવાદી જેવો જાણે વ્યવહાર થઈ રહ્યો છે. તમે જુઓ, રોજગારી છે નહીં. બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપે જે મેનિફેસ્ટો આપ્યો હતો એ મેનિફેસ્ટોમાં સ્પષ્ટપણે ભાજપે કબૂલ કર્યું હતું કે સ્વામિનાથન કમિશનની સી ટુ પ્લસ પ્લસ પચાસ ટકાની ફોર્મ્યુલા ઉપર અમે આપીશું એમએસપી, એની કોઈ વાત નથી કરતું. એટલે આ દેશ બચાવવા, દેશના લોકતંત્ર બચાવવા માટે એક થવું જરૂરી છે ને એટલા માટે આમ આદમી પાર્ટીએ ગુજરાત, દિલ્હી સહિત ગઠબંધનમાં ખૂબ આગળ વધ્યું છે, એનો આનંદ છે. જે રીતે આજે સાચા જે સારા સમાચાર આવી રહ્યા છે એમાં ગુજરાતમાં પણ લગભગ ઇન્ડિયા ગઠબંધન સાથે લડીશું એ લગભગ નક્કી થઈ ચૂક્યું છે. જો કે સત્તાવાર જાહેરાત તો માનનીય અરવિંદ કેજરીવાલજી અને સંદીપ પાઠકજી ના એકવાર ફાઇનલ ડિસિઝન બાદ થશે, પરંતુ અલ્ટિમેટલી અમે એ વાતથી આનંદિત છીએ કે જે રીતે અરવિંદ કેજરીવાલજીએ માનનીય ચૈતરભાઈ વસાવાને જાહેર કર્યા હતા, માનનીય ઉમેશભાઈ મકવાણાને પણ જાહેર કરવામાં આવ્યા છે. એટલે આ વખતે ભાજપ જો વ્યવસ્થિત રીતે ચાલ્યું તો છવ્વીસ માંથી છવ્વીસ લઈને નહીં જાય અને ભાજપને પણ ડર પેસી ગયું છે. તમે જોતા હશો ભાજપમાં ભરૂચના સાંસદ વર્ષોથી સાંસદ રહ્યા છે માનનીય મનસુખભાઈ, પણ એમણે ક્યારે પેસા એક્ટ લાગુ નથી કરાવી શક્યા, એમણે અનુસૂચિ ફાઈવ લાગુ નથી કરાવી શક્યા, એમણે આદિવાસીની શિષ્યવૃત્તિ નથી અપાવી શક્યા, આદિવાસીમાં સારું શિક્ષણ નથી અપાવી શક્યા, સારી સ્કૂલો નથી, હોસ્પિટલો નથી. એટલે ખાલી નામના સાંસદો રહ્યા છે અને ચૈતરભાઈ વસાવા અત્યારે હીરો બની ગયા છે માત્ર આદિવાસી સમાજની આખા ગુજરાતના. એટલે સ્વાભાવિક છે કે ખૂબ પોઝિટિવ મેસેજ પણ છે અને સત્તાવાર જાહેરાત થાય પછી અલ્ટિમેટલી આના ઉપર કંઈક ફોર પાડી શકે.
એટલે અત્યારે એવું કહી શકાય કે ચૈતર વસાવાનું લડવું કન્ફર્મ છે?
હા બિલકુલ. જુઓ, આમ આદમી પાર્ટી લડે કે કોંગ્રેસ લડે ઇમ્પોર્ટન્ટ એ નહોતું, ભાજપને કોણ હરાવી શકે છે કે જેથી કરીને લોકતંત્ર બચી શકે. અને ચૈતરભાઈ વસાવા મજબૂત લીડર છે, આપે આપે પણ જોયું છે, આખા આદિવાસી પટ્ટામાં બીજા સમાજોમાં પણ ચૈતરભાઈનું ખૂબ મોટું નામ છે અને ભાજપને હરાવી શકે, ભાજપ પણ ડરી ગયું હતું માત્ર ચૈતરભાઈ વસાવાથી. એટલે અત્યારે જે સ્થિતિઓ જોતા એ છે કે ભાઈ ચૈતરભાઈ જીતી શકે છે, એટલે મને લાગે છે કે એ સીટે ફાઇનલ છે. ભાવનગરમાં પણ ઉમેશભાઈ મકવાણા વર્ષોથી ભાવનગર માટે કામ કરતા આવ્યા છે. એમના ઉપર જ્યારે હુમલો થયો ભાજપ દ્વારા, તેમના હાથ પગ ભાંગી નાખ્યા હતા, એમને આખી જે બોડી હતી એ બોડી છે કટકા કરી નાખ્યા હતા પગનાને ભાજપ વાળાઓએ. ત્યારથી એ ભાજપ વિરુદ્ધ જે મુહિમ ઉપાડી છે કે આ ભાજપ તો તાનાશાહીની છે, એટલે પછી સાંસદ ધારાસભ્ય બન્યા અને ભાવનગરમાં પણ સાંસદ જીતશે એવી મને આશા છે. ને હજી પણ કેટલીક સીટો ઉપર ચર્ચા ચાલી રહી છે, જેનો પણ અમને આશાવાદ છે.
તમે કહી રહ્યા છો હજી પણ એટલી કેટલીક સીટ છે, કઈ સીટ છે જેના ઉપર ચર્ચા ચાલી રહી છે? કારણ કે ભાવનગર અને ભરૂચ આ બે સીટ તમે કન્ફર્મ કરી રહ્યા છો, પરંતુ એ સિવાયની બીજી કેટલી સીટ છે જેના ઉપર ચર્ચા ચાલી રહી છે? કારણ કે છવ્વીસ માંથી કેટલી બેઠક આપને લડવી છે?
ગોપીબેન, સીટના આંકડા હું એટલા માટે ન આપી શકું કે સ્વાભાવિક છે કે ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ હોય છે, પરંતુ એક પ્રદેશ બિલકુલ, પરંતુ અમે આખું એનાલિસિસ કર્યું છે.
અચ્છા, પણ કેટલી લડવી છે?
મેં વચ્ચે પણ પ્રદેશની મિટિંગ મળી હતી માનનીય સંજયસિંહજીની અધ્યક્ષતામાં, અહીંયા પછી સંદીપભાઈ આવ્યા ત્યારે પણ પ્રદેશની મિટિંગ મળીને અમે બધી અમારી જેટલી પણ ડિમાન્ડ અમે, કારણ કે અમે જ્યાં સારો અમારો દેખાવ પરફોર્મ રહ્યો છે બધાના ઉમેદવારોના સંભવિત નામ સહિત માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય સંદીપજીને આપ્યું હતું. જ્યારે માનનીય અરવિંદજી ડેડિયાપાડા આવ્યા ત્યારે પણ અમે બરોડામાં પણ અમે મિટિંગ કરી હતી અને બરોડામાં હોટલમાં મિટિંગમાં પણ ચર્ચાઓ થઈ હતી કે આપણે કેટલી કેટલી સીટો ઉપર આપણે મજબૂત છીએ, એટલે અમે એ આપી ચૂક્યા છીએ. અને સ્વાભાવિક છે કે બે જાહેર પાર્ટીએ કરી છે અને એવી વાત પણ છે કે કોંગ્રેસ પણ કદાચ આ બે સીટો ઉપર સહમત છે. હજુ પણ કેટલીક સીટો આમ આદમી પાર્ટી ના ફાળે જાય એવી સંભાવનાઓ, એવું આશાવાદ અમે પણ સેવી રહ્યા છીએ. અમે ડિમાન્ડ તો કરી છે, જે પરફોર્મન્સ સારું રહ્યું છે અને સારું અત્યારે અમારી પાસે મજબૂત ઉમેદવારો છે, એની અમે ડિમાન્ડો જરૂર કરી છે.
તમે ડિમાન્ડ કરી છે, પરંતુ બારડોલી અને દાહોદ આ બંને સીટ જે ટ્રાઇબલ સીટ છે જ્યાં આગળ તમે ઓલરેડી મીટિંગ કરી ચૂકી છે, એટલે આ મીટિંગના પરિણામ સ્વરૂપ ત્યાં પણ તમે તમારા કેન્ડિડેટ અનાઉન્સ કરશો? શું નક્કી શું થશે? એટલે ભરૂચ સીટનું અનાઉન્સમેન્ટ ક્યાં સુધીમાં થઈ જશે અને આ બંને સીટનું શું?
જો આ બંને સીટ તો આમ આદમી પાર્ટી તરફથી થઈ ગઈ છે. ઇન્ડિયા ગઠબંધનમાં જ્યારે સ્વીકારશે ત્યારે સત્તાવાર જાહેરાત ત્યાંથી કરવામાં આવશે, દિલ્હીથી. સ્વાભાવિકપણે બીજી સીટો ઉપર પણ અત્યારે ચાલી રહ્યું છે, દિલ્હીની સીટો ઉપર પણ અત્યારે ખૂબ સ્મૂથલી અત્યારે જઈ રહ્યું છે, જે રીતે મેસેજ મળી રહ્યા છે. તો મને આશા છે કે ખૂબ સારો નિર્ણય માનનીય અરવિંદજી, માનનીય ખડગેજી, રાહુલ ગાંધીજી એ લોકો લેવાના છે.
Chaitar વસાવાએ આજથી જ કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે, એમની સ્વાભિમાન યાત્રા આજથી શરૂ થઈ છે, એને લઈને શું કહેશો? કારણ કે એક બાજુ હજી તો સીટ શેરિંગની વાત ચાલી રહી છે, ચર્ચા ચાલી રહી છે અને તમે પણ કહી રહ્યા છો કે લગભગ નક્કી થઈ ગઈ છે, પણ ઓફિશિયલી અનાઉન્સમેન્ટ બાકી છે. શું કહેશો યાત્રાને લઈને?
આજથી માનનીય ચૈતરભાઈ વસાવાની સ્વાભિમાન યાત્રા શરૂ થઈ છે અને એ લગભગ સતત એકવીસ દિવસ સુધી ચાલવાની છે. દરેક વિધાનસભા વાઇઝ ચૈતરભાઈ જવાના છે. ત્રણ ત્રણ દિવસ એક વિધાનસભામાં અમારું પ્લાનિંગ છે કે ત્યાં જશે, લોકોની વચ્ચે રહેશે, લોકોની જે પ્રશ્નો છે એ પણ સાંભળશે, લોકો જોડાતા પણ જાય છે અને તમામ વર્ગના લોકો, તમામ ધર્મના લોકો, તમામ જ્ઞાતિના જાતિના લોકોને ચૈતરભાઈ અત્યારે પોતાના હીરો લાગી રહ્યા છે અને એટલે એના ભાગરૂપે આ યાત્રા ચાલુ થઈ છે. આગામી સમયમાં અમે ભાવનગરમાં પણ આ યાત્રાઓનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. બીજી જે જે સીટો અમારા ભાગમાં આવશે એમાં પણ અમે સંભવિત બધું અમારી ટીમ, પ્રદેશ ટીમ સાથે મેં ચર્ચાઓ કરી અને આગળના પ્લાનિંગ પણ અમે કરી ચૂક્યા છીએ.
સવાલ અહીંયા એ ઊભો થાય છે ઈસુદાનભાઈ કે આદિવાસી વોટ, ચૈતરભાઈ પોતે આદિવાસી છે અને આદિવાસી વોટનો બેઝ જોવા જઈએ તો એ માત્ર ત્રીસ ટકાની આજુબાજુ છે. હવે એ સિવાયની જે અધર કમ્યુનિટી છે એ અધર કમ્યુનિટી ચૈતરભાઈને વોટ આપશે, કારણ કે ચૈતરભાઈનું આદિવાસીમાં સારું એવું પ્રભુત્વ છે, પરંતુ શહેરી વિસ્તાર જોવા જઈએ તો એ તો ભારતીય જનતા પાર્ટીના અર્બન એરિયા હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કહેવાયો છે.
હું એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટી કંઈ કર્યું નહીં ને, સ્વાભાવિક છે અર્બન એરિયા માટે પણ કંઈ ન કર્યું. આજે ભરૂચ કેટલું પછાત રહી ગયું છે અને એટલે ભલે ચૈતરભાઈ છે એ સર્વ સમાજ ચૈતરભાઈને અપનાવે છે, આદિવાસી સમાજના તો એ એ જન્મે છે, પરંતુ એ અત્યારે કર્મે તો બધા લોકોના, બધા ધર્મના, જાતિના લોકોના માટે લડી રહ્યા છે. અને છત્રીસ ટકા તો એ સીટ ઉપર માત્ર વસાવા છે, બરાબર છે. ચૌદ ટકા એ સીટ ઉપર મુસ્લિમ સમાજ છે, એ પણ આદિ ચૈતરભાઈને હીરો તરીકે જોઈ રહ્યો છે. બીજા તમામ જે શહેરોમાં ચૈતરભાઈને, કારણ કે સ્વાભાવિક છે કે ભાજપના આટલા વર્ષોથી સાંસદો આવ્યા, ભાજપના સાંસદો બોલી નથી શકતા રિચર્ડ.
લાગે છે ઈસુદાનભાઈનો ફોન. જી ઈસુદાનભાઈ,
તો ચૈતરભાઈ વસાવાને સર્વ સમાજ સ્વીકારે છે, સર્વ જ્ઞાતિ સ્વીકારે છે, સર્વ જાતિ સ્વીકારે છે અને ભરૂચની જનતાએ જોઈ લીધું છે ભાજપના સાંસદને આટલા વર્ષોથી આપ્યું તો ભાજપના સાંસદે કાંઈ ઉકાળ્યું નથી, ત્યાં કામ પણ નથી કરાવી શક્યા. ભરૂચ સીટ ઉપર કોઈ વિકાસ પણ નથી થયો. એટલે ખૂબ જ દુઃખની વાત છે. ઇવન આદિવાસી સમાજમાં તો નથી પેસા એક્ટ લાગુ કરાવી શક્યા, નથી અનુસૂચિ ફાઈવ લાગુ કરાવી શક્યા, નથી સારી સ્કૂલો આપી શક્યા, નથી સારી હોસ્પિટલો આપી શક્યા, નથી સારા રસ્તાઓ. એટલે ખૂબ દુઃખની વાત છે. એટલા જ માટે ચૈતરભાઈને સર્વ સમાજ, સર્વ લોકો અત્યારે હીરો તરીકે જોઈ રહ્યા છે કે ભાઈ આ સાંસદો તો આવો.
તમે કહી રહ્યા છો ચૈતરભાઈને જોઈ રહ્યા છે, પણ શું કહેવું છે ઉમેશ મકવાણા માટે? તમે તો એમને પણ કેન્ડિડેટ જાહેર કરાવડાવી દીધા છે. ભાવનગર સીટનું જે કેલ્ક્યુલેશન જોવા જઈએ તો ભાવનગરમાં તમે શું કેલ્ક્યુલેશનથી ઉમેશ મકવાણાને ત્યાં આગળ ટિકિટ આપી છે?
જો ઉમેશભાઈ વર્ષોથી અમારે ભાવનગર સીટ ઉપર કામ કરતા હતા, એ લોકસભા ઇન્ચાર્જ પણ આ ચૂંટણી પહેલા સુધી હતા અને તેઓ ખૂબ લડાયક, પોલીસ સમાજમાંથી આવે છે, ખૂબ લડાયક માનવામાં આવે છે અને ભાજપની સામે એના એના ઉપર એટલો જાનલેવા હુમલો કર્યો હતો, છતાં એ અડીખમ ઊભા રહી અને એને કરી બતાવ્યું, મતલબ કે દેખાડી દીધું ભાજપને. બોટાદ સીટ જીત્યા, બોટાદ સીટ જીત્યા પછી તમે વિચાર કરો કે એમણે સાતસો આઠસો કરોડનું કામ એને એફિડેવિટ કરી છે. આઠસો કરોડનું કામ એમણે માત્ર બોટાદની એની સીટ ઉપર એને કરાવડાવ્યું. આ બહુ મોટી વાત છે. એટલું નહીં, સાથે સાથે એમણે એફિડેવિટો જાહેર કરી, પોતાની સંપત્તિની એફિડેવિટો જાહેર કરી. એમણે પોતે માંગી કે એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યોની સંપત્તિઓની જાંચ થવી જોઈએ. સાથે સાથે એમણે એ પુરવાર કરી દીધું કે મેં કેટલું કામ કર્યું છે. એણે આઈપીએસ ને આઈએએસ ની સંપત્તિઓની પણ તપાસ માંગી કે આની પણ ચેક થવી જોઈએ. સાથે એમણે ભાવનગર જિલ્લા માટે પણ ખૂબ અત્યારે એ પ્રવાસ કરીને એમની લોકપ્રિયતા છે ત્યાં, અને એટલા માટે માનનીય અરવિંદ કેજરીવાલજીએ ઉમેશભાઈ ઉપર પણ પસંદગી ઉતારી છે.
હવે એક સવાલ મારો એ છે કે તમે બે ધારાસભ્ય, તમારી પાસે ઓલરેડી ચાર ધારાસભ્ય બચ્યા છે, પાંચ આવ્યા હતા એમાંથી ચાર બચ્યા છે, એમાંથી પણ બે ને તમે લોકસભામાં ઉતારી રહ્યા છો.
બિલકુલ, જો આમાં મેં કીધું ને કે મજબૂત ઉમેદવારો બહુ જરૂરી છે અને કોંગ્રેસ પણ સમજી રહી છે હવે કે વાત સાચી છે, જીતી શકે એ જરૂરી છે. જીતે ભાજપ છે એ લોકતંત્ર ઉપર તમે જુઓ, ચંદીગઢમાં એમણે કેટલું કર્યું, છત્રીસ વોટમાં કેવા નાટક કર્યા. તમે વિચાર કરો, એના કાર્યકર્તાને એ રિટર્નિંગ ઓફિસર બનાવી દે. અરે મેયરમાં શું છે ભાઈ, શું રાખ્યું છે? પેલાના છત્રીસ માંથી વીસ છે ઇન્ડિયા ગઠબંધનના, આના સોળ છે, ખબર છે કે નથી? તો અલ્ટિમેટલી એ માનનીય નરેન્દ્ર મોદીની જવાબદારી હતી. કારણ કે દેશમાં આજે માનો કે વિડીયો વિદેશમાં જુએ, આ અમેરિકા વાળા જુએ, આફ્રિકા વાળા જુએ, લંડન વાળા જુએ, તો આપણી કેવી મજાક ઉડાડે કે આ આ લાલચુ લોકો એક પાર્ટી પોતાનો મેયર બનાવવા માટે છે લોકતંત્રની હત્યા કરી રહી છે. જાહેરમાં સુપ્રીમ કોર્ટમાં એમણે સ્વીકાર્યું. તો વિચાર કરજો કે ભાજપને દેશથી કોઈ પ્રેમ નથી. ભાજપને પ્રેમ છે તો માત્ર સત્તાથી છે, અને એ સત્તા એટલા માટે છે કે એના ઉદ્યોગપતિઓ મિત્રોને આખો દેશ સોંપી દેવો છે. ચોવીસમાં જો ભૂલથી પણ ભાજપ આવી ગઈ તો બહુ જ ખતરો આ દેશ ઉપર મંડરાઈ રહ્યો છે. તમે જુઓ, સત્યપાલ મલિક ઉપર અત્યારે સીબીઆઈ પહોંચી ગઈ. એમણે કીધું ભાઈ પુલવામામાં હું ગવર્નર હતો યાર, અને મેં મને ખબર નહોતી આવી રીતે થઈ રહ્યું છે. રાજ્યપાલ ત્યાંના કહેવાય અને રાજ્યપાલ મુખ્ય કહેવાય, છતાંય એનું કંઈ જ્ઞાન લેવાને બદલે પુલવામામાં એટેકમાં જવાનું શંકા વ્યક્ત કરી છે. જો આવું હોય તો આપણા માટે બહુ દુઃખદ કહેવાય કે ભાઈ કોઈ જવાનોના મોત ઉપર કોઈ પાર્ટી મત માંગી રહ્યું હોય, આ તો બહુ દુઃખદ કહેવાય. એના ઉપર એ બોલતા હતા એટલે અત્યારે સીબીઆઈ જાય છે. તમે જુઓ, એક આદિવાસીના મુખ્યમંત્રી બન્યા, મજબૂતાઈથી લડતા હતા, તો એને જેલમાં નાખવાનો ઝારખંડમાં કેવું કેવા ખેલ કર્યા. એટલે ચોવીસમાં આવી ગયું તો આ આ ભાઈ બધા લોકોને વિપક્ષને ખતમ કરી દેશે, સાથે સાથે આ દેશ ખૂબ મોટું નુકસાન થશે. અને સૌથી મોટી વાત તમને કહું કે ટ્રમ્પ, વિચાર કરો, અમેરિકામાં ટ્રમ્પે હિંમત કરી વ્હાઇટ હાઉસ ખાલી ન કરવા, બરોબર છે? શંકા અહીંયા પણ છે કે શું થશે, કારણ કે આ દેશની આઝાદી આપણે માંડ માંડ કરીને આજે કિસાનો ઉપર કેવું થાય છે વિચાર કરો. એક બાજુ કે આ ખાલિસ્તાનીઓ છે, આ આતંકવાદી જેવું છે, આ આમ છે, એની એની IT cell બધું કરે અને ઉપરથી પાછી મિટિંગો કરે. તો આ આને દેશથી કોઈ પ્રેમ નથી, કોઈ ઉદ્યોગપતિઓને આખો દેશ વેચાઈ જશે, પછી તમે ફરી આપણે બધા ગુલામ બની જશું, એનો ડર છે, શંકા છે. અને એટલા માટે જરૂરી એ છે કે એક બનો. તમામ પાર્ટીઓએ પણ અત્યારે ભાજપ હારે તો દેશ બચશે એ જરૂરી છે. તમે વિચાર કરો, આના આંદોલન હતું, પબ્લિક એટલી નહોતી, છતાંય તમામ મીડિયા દેખાડતું હતું આનું આંદોલન, ખતરનાક રીતે દેખાતું હતું. આજે રામલીલામાં ખેડૂતોને જવા દો, જવા નથી દેતા. આ તો સારું થયું ભગવાનની કૃપાથી પંજાબમાં આમ આદમીની સરકાર બની એટલે અહીંયાથી ખેડૂતો નીકળી શક્યા. હરિયાણામાં આજે ઈશ્વર નથી અત્યારે સાથે, હરિયાણા ભાજપની સરકાર છે એટલે હરિયાણા વાળા ગઈકાલે એક યુવાનને મારી નાખ્યો, બરાબર છે?
બિચારો ત્રણ બહેનોનો એક જ ભાઈ હતો ખેડૂતને, આ હરિયાણા ભાજપ સરકારે. અને દિલ્હીમાં ભગવાને કર્યું તો નથી એની, નહીં તો એ સ્ટેડિયમને માંગે છે બોલો જેલ કરવા કે બધા ખેડૂતોને પૂરી દઈએ. આ તો અરવિંદ કેજરીવાલ જે હતા કે એને મંજૂરી ન આપી, તો આ તો બહુ ખતરનાક છે બેન. એટલે ભાજપ છે અત્યારે મને લાગે વિદેશમાં પણ આપણે બદનામ થઈ ગયા ચંદીગઢની ઘટનાને લઈને, અને આ છત્રીસ વોટમાં આવું થાય તો નેવું કરોડ વોટમાં શું નહીં કરતા હોય. એટલે આ બહુ ડેન્જર સ્થિતિ છે. એટલે આપણે સૌએ એક થવાની, એટલે તમામ પાર્ટીઓએ પણ એ જોવાની જરૂર છે, નેતાઓએ. આજે માનો કે isudan gadhviનો હિત ઇમ્પોર્ટન્ટ નથી, કોઈ પણ વ્યક્તિનો હિત ઇમ્પોર્ટન્ટ નથી, કોઈ પણ ઉમેદવારનો હિત ઇમ્પોર્ટન્ટ નથી, મારું ચાલે કે ન ચાલે ઇમ્પોર્ટન્ટ નથી, પણ સારો ઉમેદવાર જીતી શકે એ કોઈ પણ પાર્ટીનો હોય એને અત્યારે સપોર્ટ કરીને ભાજપને હરાવીએ, જેથી કરીને લોકતંત્ર બચે.
અચ્છા, તમારી સીટ ક્યાં સુધીમાં ડિક્લેર થઈ જશે કે કેટલી સીટ ઉપર ઇલેક્શન લડાશે?
મને લાગે છે કે બધી મિટિંગોના દોર ચાલુ છે, થોડા સમયમાં એ સારા સમાચાર આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી છે.
એટલે અત્યારે એવું કહી શકીએ કે બે સીટ કન્ફર્મ છે, ભરૂચ અને ભાવનગર.
હા, બે છે, અને હજી પણ અમારી ઘણી સારી એવી સીટો છે કે જેમાં અમે જીતી પણ શકીએ છીએ અને અમારા સારા ઉમેદવાર પણ છે, મજબૂત પણ છે. અને દાહોદ સીટ અમારી ખૂબ મજબૂત છે, આપણે જોઈએ છે. એટલે અમે એના ઉપર પણ અત્યારે અમારી ચર્ચાઓ છે. અલ્ટિમેટલી જે પણ માનનીય અરવિંદજી અને શીર્ષ નેતૃત્વ જે નિર્ણય લેશે અમારા શીર્ષ માન્ય છે.
ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ગોપીબેન.
તો હતા isudan gadhvi, જેમનું કહેવું છે કે સીટ શેરિંગની વાત જે છે તેની ચર્ચા પતી ગઈ છે અને લગભગ ભાવનગર અને ભરૂચ સીટ ઉપર નક્કી થઈ ગયું છે. અન્ય સીટને લઈને લગભગ સાંજ સુધીમાં જે ડિટેલ્સ છે તે વધારે સાફ થઈ જશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.